નમસ્કાર. ડીસા તાલુકાના કુપટ ગામે શીતળા સાતમના દિવસે પરંપરાગત રીતે શીતળા સાતમનો મેળો વિશાળ ભરાય છે, જે સ્થાનિક અને દૂર દૂરના ભક્તો અહીંયા આવે છે. આપ જોઈ રહ્યા છો Central Bharat News. આ મેળામાં ભક્તો શીતળા માતાના દર્શન કરીને પોતાના આરોગ્ય અને કલ્યાણ માટે પ્રાર્થના કરે છે, જેમાં સ્થાનિક માન્યતા અનુસાર શીતળા માતાના આશીર્વાદથી અછબડા, આંખોની તકલીફ અને તાવ જેવી બીમારીઓ પણ દૂર થાય છે. જ્યારે આ મેળામાં ભક્તો વિવિધ સેવાઓ આપે છે અને રમતો માટે સ્ટોલ્સ પણ મૂકવામાં આવે છે, જે મેળાની રોનક વધારવામાં મદદ કરે છે. શીતળા સાતમના દિવસે ઠંડુ જમવાની પરંપરા છે, જે શીતળા માતાના શાંત સ્વભાવ અને આરોગ્ય પ્રધાન જીવનશૈલીનું પ્રતિનિધિત્વ કરે છે. શીતળા સાતમનો તહેવાર શ્રાવણ વદ સાતમના દિવસે ઉજવવામાં આવે છે, જે આ વર્ષે એકવીસ માર્ચ બે હજાર પચીસના રોજ ઉજવાયો છે. કુપટ ગામના મેળા વિશે વધુ જાણીએ.
નમસ્કાર દર્શક મિત્રો, સેન્ટ્રલ ભારતમાં સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છે કુપટ. સાતમના દિવસે મેળો ભરાય છે અને મેળામાં તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં ભીડ જામે છે. આપણે વધુમાં જાણીશું અહીંના સરપંચ શ્રીથી અને અહીંના ડેલિગેટ જોડે.
ગામે શીતળા માતાનો ભવ્ય મેળો ભરાય છે. આ મેળાની અંદર સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી પબ્લિક દર્શનાર્થે પધારે છે અને માતાજી જેને ઓરી, અસબડા, પછી કોઈને ગાંઠ નીકળી હોય તો સાત સોપારી મારે તો એમને ગાંઠ પણ મટી જાય છે. અને આંખોની પણ તકલીફ હોય તો આંખની ફુલાકડી માતાજીને માને તો આંખ આંખો પણ મટી જાય છે. આવા પરચા અનેક માતાજીના છે. અને અમારે હમણાં બે દિવસ પહેલા જ ઓગણીસો ને અઠ્યાસીની સાલની અંદર માતાજીએ ચોરી થયેલી હતી, જેનો અમને મુદ્દામાલ આપણા તાલુકાના પીઆઈ વીએસ પ્રજાપતિ સાહેબે અમને સુપ્રત કરેલો છે, જે અમે વાજતે ગાજતે લાવી માતાજીના ચરણોમાં ધરાયેલો છે.
એ મંદિરે હજારો લાખો યાત્રિકો આવી શીતળા સાતમના દિવસે માતાજીના દર્શન કરે છે, માતાજીને હાથો ચડાવે છે, હાથ પગ ચડાવે છે.
માતાજી મિત્ર મંડળ આયોજિત સેવા કેમ્પ માલગઢ ગ્રામ પંચાયતની ઓફિસ આગળ કેમ્પ રાખેલો છે છાસનો. અમે લગભગ તેર ચૌદ વર્ષથી છાસનું કેમ્પનું આયોજન કરી રહ્યા છો. મિત્રો બધાએ સાથે મિત્રો મળીને બધાએ આયોજન કરો છો છાસના કેમ્પનો.
વર્ષથી શીતળામાનો કેમ્પ કરીએ છીએ છાશનો. અમને ત્યાં બહુ મજા આવે છે, એટલે એ માટે અમે છાશનો કેમ્પ કરીએ છીએ.